અમદાવાદમાં જાહેર પરિવહનની સુવિધા પૂરી પાડતી BRTS બસના ડ્રાઈવરોની દાદાગીરીના કારણે નાગરિકોને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે. છેલ્લા બે દિવસથી રાત્રે આઠ વાગે આરટીઓ સર્કલથી ઉપડતી બાર નંબરની બસને ડ્રાઈવર દ્વારા અંજલી ચાર રસ્તા અથવા તો દાણી લીમડાની આસપાસ જ્યારે પહોંચી ત્યારે કોઈ કારણોસર બસ બગડી ગઈ છે અથવા તો બંધ પડી ગઈ છે તેમ કહીને પેસેન્જરને ઉતારી દેવામાં આવ્યો છે. બે દિવસથી આ રીતે પેસેન્જર હેરાન થતા ગઈકાલ રાત્રે પેસેન્જરોએ અંજલી ચાર રસ્તા પાસે બસ ઊભી રાખતા હોબાળો મચાવ્યો હતો. પેસેન્જરોએ ભેગા મળી હલ્લાબોલ કર્યો હતો, ત્યારે ડ્રાઈવરે ધમકી આપતા પેસેન્જરો ખૂબ જ રોષે ભરાયા હતા. પેસેન્જરોએ હોબાળો મચાવ્યો હતો. બીઆરટીએસના મેનેજર પણ દોડી આવ્યા હતા. જો કે તેઓને આ બાબતે ફરિયાદ કરી તો તેઓ ત્યાંથી જતા રહ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.